નમસ્કાર હું ગોપાલ ઇટાલિયા સાથી મિત્રો અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે નશો ચડ્યો છે સત્તાનો અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા અમરેલીની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો તો પાર્ટીની અંદર ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી ખૂબ વધી ખૂબ વધી તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યું ભાજપના લેટર પેડ ઉપર તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે કેટલા ગુનાઓ થાય છે એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે એ બધી વાતો લખવામાં આવે વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી કરતા પણ ભાજપના એક ગ્રુપે એક લેટર બનાવ્યો બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો પોલીસે એની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ કરી આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી આ દીકરીની શું ભૂમિકા હતી આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ઘર ચલાવવા માટે મા બાપને સાચવવા માટે બે પાંચ દસ પંદર હજારમાં નોકરી કરે છે ટાઈપિસ્ટ તરીકે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે તો સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે એ નેતાએ કહ્યું હશે કે ભાઈ બેન આપણે આવો લેટર ટાઈપ કરવાનો છે કેમ કે નેતાને ટાઈપિંગ નહીં આવડતું હોય દીકરીને આવડતું હશે તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કર્યા આ લેટર જ ફેક લેટર હતો આ ફેક લેટર વાયરલ થયો પોલીસે આ દીકરીની ધરપકડ કરી દીકરી તો નોકરી કરે છે એને નોકરી આપનારે જે કીધું તે કર્યું આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી પોલિટિકલ કોન્સ્પિરન્સીનો હિસ્સો દીકરી નથી આવું જાણવા છતાંય ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની ભાજપના દલાલ બનીને અમરેલી પોલીસવાળાએ એક માસૂમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવાય જે કઈ બે ચાર અધિકારીઓ છે એના અધિકરીનું સરગસ થાય છ હજાર કરોડનો મહા કૌભાંડનો આરોપી દુપેન્દ્ર ઝાલા છે એનું સરગસ વધી નીકળતું પણ એક માસૂમ દીકરી કે જે નોકરી કરે છે પેટ પાલવા માટે પરિવારનું પાલન કરવા નોકરી કરે છે એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ ભાજપના ધારાસભ્યના કહેવાતી ભાજપના એજન્ટ પોલીસ વાળા હોય દીકરી નું સરઘસ કાઢ્યું શું વાળા ને સત્તાની હવા કેટલી ભરાઈ ગઈ છે કેટલો સત્તાનો નશો ચડ્યો છે તેની ભાન નથી કે તમારા બંને ગ્રુપોની રાજકીય દુશ્મનીની અંદાજ જે છે રાજકીય દુશ્મનીની ખીજ એક માસૂમ દીકરી ઉપર ન ઉતારવી જોઈએ દીકરીઓના સરઘસ કાઢીને શું સાબિત કરવા માટે ભાજપ વાળા બળાત્કારીઓને રોકી શકતા નથી ભાજપ વાળા બુટલેગરોને રોકી શકતા નથી ભાજપ વાળા ડ્રગ્સ માફિયા રોકી શકતા નથી ભાજપ વાળા ખનીજ માફિયાને રોકી શકતા નથી પણ દીકરીના સરઘસ કાઢવામાં શૂરા થઈને સમય બધાનો હિસાબ